હેલો મિત્રો, તો આપણે આવી ગયા વરી પાછા એક નવા વ્લોગમાં. આ વ્લોગમાં મારે કહેવાનું છે કે આપણે હવે ધીમે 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 થોડુંક ગ્રોથ ગ્રોથ બાજુ ટૂંકમાં આપણે જાય અને નવા નવા જે ક્રિએટરો હોય, જે વ્લોગર છે, માનો કે Rupa Arvind vlog, Jack lifestyle vlog, એની જોડે આપણે એની જોડે જાશું, વ્લોગ બ્લોગ બનાવશી અને થોડુંક આપણી યુટ્યુબ ચેનલમાં થોડુંક ધ્યાન દેવું, કેમ કે યુટ્યુબ વાળા અત્યારે ચેનલ પણ ટૂંકમાં પોલિસી બધી બદલી નાખી છે. જે પોતાનું ઓરિજિનલ વોઇસ ને પોતાનું જે કોન્ટેન્ટ હશે, કોન્ટેન્ટ, માનો કે વ્લોગર રહી ગયા, અમુક સિંગર રહી ગયા, જે મ્યુઝિક હારે જ ખાલી પ્યોર વોઇસ ટૂંકમાં, એવા લોકોને યુટ્યુબ વાળા અત્યારે ફૂલ સપોર્ટ કરે છે. અને બાકી જે એઆઈ થ્રુ બનાવે કે પછી આપણે મિમિક્રી કરીને Instagram માં રીલ બનાવી એવી રીતના તમે નાખો એટલે તમારી મોનેટાઇઝેશન, ટૂંકમાં તમે પૈસા ન કમાઈ શકો યુટ્યુબ ઉપર. યુટ્યુબને એમ લાગે કે એ સાવે સાવ ફેક છે, એના માટે. એટલે આપણે વાત કરી છે આજે એક મોટા ક્રિએટર હારે, જેમની ચેનલમાં પણ ત્રણ ચાર દિવસ પહેલાં જ ત્રણ કોપીરાઇટ સ્ટ્રાઇક આવ્યા હતા, ફેક હતા એ, અને તે સોલ આઉટ પણ કરી નાખ્યું છે આપણે. એટલે તે સોલ આઉટ કર્યું છે જે વિરેન્દ્રભાઈ કરીને છે એક મેક ગુજરાતી Creators નામની ચેનલ છે, તે ભાઈએ તેમની હેલ્પ કરી અને તે ચેનલ પાછી એમને લઈ આવી દીધી. બાકી યુટ્યુબરે એમને નોટિફિકેશન સાફ સાફ મોકલી હતી કે ભાઈ તમારી ચેનલ સાત દિવસની અંદર ટૂંકમાં ડિલીટ થઈ જવાની છે, અને જો ચેનલ સસ્પેન્ડ થાય એટલે એ માણસ ગમે ત્યાં વીડિયો ન બનાવી શકે અને યુટ્યુબ ઉપર તો ન જ બનાવી શકે. જો બનાવે તો યુટ્યુબ વાળા સીધો સસ્પેન્ડ કરી નાખે વીડિયો જ. એટલે તે તેમની પ્રોબ્લેમ પણ તે સોલ્વ થઈ ગયા અને તેમાંથી તે સારી કમાણી પણ કરતા હતા. રૂપા અરવિંદ બ્લોગ નામની ચેનલ છે, તમે પણ એકવાર વિઝિટ કરજો એ ચેનલમાં. અને ગુજરાતી ગામડાના છે અને ટૂંકમાં વ્લોગ જ બનાવે દેશી આપણી જેમ, આપણે જેવી રીતના બનાવી, આપણે બધા એનાથી જ ઇન્સ્પાયર ટૂંકમાં થયા છીએ. એટલે એમને જોઈને મેં જેક લાઈફસ્ટાઈલને જોઈને ટૂંકમાં વ્લોગ ચાલુ કર્યું. એની પહેલાંય હતું અમારે, હતું મારા વાઈફને હતું યુટ્યુબ ચેનલ હતી, પણ એમાં એક વીડિયો વાયરલ થઈ ગયો, એમાં જે એકથી બે કરોડ ટૂંકમાં વ્યૂ આવ્યા હતા અને એમાંથી જ એમને પૂરતા સબસ્ક્રાઈબરને વોચ આવર ટાઈમ મળી ગયા હતા. પણ કોકે ચેનલ હેક કરી લીધી હતી અમારી, એટલે તે ઈમેલ આઈડીનું ટૂંકમાં પાસવર્ડ અને એમાં ઓનલાઈન નંબર એ બીજા કોકનો બતાવે છે. એટલે એ રિલેટેડ મેં વાત કરી છે, મેલ કર્યા છે મેં ગુજરાતી ક્રિએટર્સમાં વિરેન્દ્રભાઈ છે, એટલે તે એ મને રિપ્લાય પણ આવ્યા, એવું નથી કે રિપ્લાય નથી કરતા, રિપ્લાય પણ કરે છે. અને રૂપા અરવિંદ બ્લોગ પણ રિપ્લાય કર્યો. મેં એમને ખાલી એક જ મેલ નાખ્યો તો આજે જ નાખ્યો અને આજે જ રિપ્લાય એમનો આવી ગયો, તો એનો ધન્યવાદ કરું છું.
અને તેની હારે વ્લોગ બનાવશું. આપણે ત્યાં જાશું, એમની જોડે વ્લોગ બનાવશું અને મોજ મસ્તી કરશું. અને તમે પણ કોઈ પણ કોલોબરેશન લેતા હો કે કોઈ પણ એડ કરતા હો એટલે યુટ્યુબ ઉપર ખાસ ધ્યાન રાખવું, કેમ કે યુટ્યુબ નાનામાં નાની વસ્તુ પકડી લે અને જો એને ડાઉટ ગયો એટલે એ સીધું ચેનલ ઉપર ઇફેક્ટ કરે. તમારી ઇન્કમ જે આવતી હોય એ ઇન્કમ તમને ન મળે, એ બંધ કરી નાખે ને એકવાર સસ્પેન્ડ ચેનલ થઈ ગઈ એટલે પતી ગયું તમારું, એટલું સમજો. એટલે એ કારણથી તમે યુટ્યુબ ઉપર એડ કરવાનું થોડુંક રહેવા દો, કોલોબરેશન કરવાનું રહેવા દો. Instagram ઉપર હજી હાલે, Instagram ફેસબુક ફેસબુક ઉપર હજી એટલું સ્ટ્રિક્ટલી છે કે જેમાં તમે પ્યોર વોઇસ જ મૂકી શકો છો. અને અત્યારે યુટ્યુબ વાળાએ પંદર જુલાઈથી આવા ટૂંકમાં એક નવી ગાઈડલાઈન બહાર પાડી દીધી કે જેનો ઓરિજિનલ કોન્ટેન્ટ હશે તે ક્રિએટર્સને જ યુટ્યુબ ઉપર માનવામાં આવશે કે આ લોકો વીડિયો ઓરિજિનલ કોન્ટેન્ટ બનાવે છે. જેમ તે મેં તમને કીધું કે એના વોઇસમાં આજ અત્યારે હું જ બનાવું વ્લોગ, આ મારો જ અવાજ છે અને મારો જ વીડિયો, આવો કોઈ પેલા કોઈ દી મૂક્યો ન હોય એ રીતના. તો કાંઈ વાંધો નહીં, આપણે કન્ટિન્યુ રહેશું મારા વ્લોગમાં. હવે ત્યાં રૂપા અરવિંદ બ્લોગ પાસે આપણે કઈએ જાશું એ બધી ડિટેલ્સ હું તમને આપતો રહીશ. મારા નવા નવા બ્લોગ જોતા રહેજો. જો હજી ચેનલ તમે સબસ્ક્રાઈબ લાઈક ન કરી હોય તો કરી દેજો. લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ. ટાટા.